નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ISN
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું સોલંકી દર્શના. ગારિયાધાર તાલુકાની માંડવી કે.વ શાળામાં 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ અંતર્ગત ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ એક શામ દેશ કે નામની ઉજવણી કરવામાં આવી હતી. સવારમાં બાળકો અને સ્ટાફ દ્વારા પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળામાં ધ્વજવંદન અને સાંસ્કૃતિક કાર્યક્રમની શ્રેષ્ઠ ઉજવણી થયેલ. આ પ્રસંગે શાળાના શિક્ષક શ્રી નરેન્દ્રભાઈ દ્વારા વિદ્યાર્થીઓ તેમજ ગામ લોકોનું મોઢું મીઠું કરાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત શાળાના શિક્ષક શ્રી સોહિલભાઈ અને શ્રી મયુરીબેન તરફથી સેવ ખમણી આપવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના શિક્ષક શ્રી મુકેશભાઈનું શાળા સ્ટાફ, ગ્રામજનોની ઉપસ્થિતિમાં સન્માન તેમજ વિદાય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મુકેશભાઈએ તેમની યાદગીરી હંમેશા શાળામાં રહે તે માટે શાળાને મોરની ભેટ આપેલ. શાળાના આચાર્ય શ્રી રમેશભાઈએ કાર્યક્રમની સફળતા બદલ સમગ્ર સ્ટાફ તેમજ ગ્રામજનોનો ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. ગામના અગ્રણીય નાગરિકો એવા ભગવાનભાઈ દ્વારા શાળાના તમામ શિક્ષકોનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા શ્રી રમેશભાઈ પરમાર, શ્રી પિનાકિનભાઈ સોલંકી, શ્રી સોલંકી સુરેશકુમાર, શ્રી મુકેશભાઈ સાકરિયા, શ્રી પરમાર પ્રકાશભાઈ, શ્રી નરેન્દ્રભાઈ સિદ્ધપુરા, શ્રી સોહિલભાઈ સુમારા, શ્રી મયુરીબેન કમળઝેડિયા, શ્રી કરણબેન ચુડાસમા દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવેલી. સમગ્ર કાર્યક્રમ અંતર્ગત શાળાના આચાર્ય દ્વારા આઝાદી અંતર્ગત વક્તવ્ય આપવામાં આવ્યું તેમજ ઉપસ્થિતિ તમામ ગ્રામજનોનો આભાર માન્યો હતો. બ્યુરો ચીફ DINESH KUMar BABARIYA ઘેટી સાથે રિપોર્ટર ઇમ્તિયાઝ મલ્લા, માંડવી, ગારિયાધાર.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે, વંદે.
હા, બરાબર છે. તો મેં મિત્રોને વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ ખાલી કરે.
જીવન એ કળા છે, તેના પર આ સંસાર છે. જીવન એ કળા છે, તેના પર આ સંસાર છે. આપ સૌને સુમરા સોહિલના અંતરથી ખૂબ ખૂબ નમસ્કાર છે. આજના દિવસે અહીં પધારેલા માનનીય મહેમાનશ્રીઓ, સરપંચશ્રી, બાપુ, વાલીગણ, આચાર્યશ્રી, શિક્ષકો તથા વાલા વિદ્યાર્થી મિત્રો, આજના આ કાર્યક્રમ એટલે કે એક શામ દેશ કે નામ, તેમાં સૌનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત અને અભિવાદન કરીએ છીએ. આજના આ શિક્ષણ યુગમાં આપ સૌ અહીં શાળામાં પધાર્યા છો એટલે એક વાત તો નક્કી છે, આપ સૌ શિક્ષણ પ્રત્યે ખૂબ જ જાગૃત છો. તો આજે અમારી શાળાના, આપણી શાળાના નાના નાના ભૂલકાઓ તેમની કલાકાર